Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ધાનેરા રબારી સમાજની અનોખી પહેલ, રાવણા પ્રસંગે પણ શિક્ષણ દાનની શરૂઆત કરાઈ. અનાપુર છોટા ગામમાં વેરાણા પરિવાર દ્વારા 2.25 લાખનું શિક્ષણ દાન અપાયું. રાવણામાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે આગેવાનો પણ જોડાયા. ધાનેરા તાલુકામાં રબારી સમાજ દ્વારા સારા નરસા રાવણા પ્રસંગે શિક્ષણમાં દાન આપવાની શરૂઆત થઈ છે. શનિવારે અનાપુર છોટા ગામના વેરાણા પરિવાર દ્વારા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને રૂપિયા 2.25 લાખ શિક્ષણ દાનમાં અર્પણ કરવામાં આવ્યું. શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા આયોજિત શિક્ષણ થકી રૂપિયા 13 કરોડ ઉપરાંતનું માતબર દાન એકત્રિત કરવામાં સફળતા મળી છે. ત્યારે ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રબારી સમાજમાં રોજબરોજ થતા સારા નરસા રાવણા પ્રસંગમાં પણ શિક્ષણમાં દાન આપવાની શરૂઆત થઈ છે. શનિવારે ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામના ત્રીજાબેન જોઈતાજી વેરાણા પરિવાર દ્વારા પોતાના ઘરે રાખેલ રાવણા પ્રસંગે રૂપિયા 2.25 લાખનું દાન રબારી સમાજના દાનવીર રત્ન અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ એ શિક્ષણના દાન આપવાની અનોખી પરંપરા ચાલુ કરવા વેરાણા પરિવારને શુભેચ્છા પાઠવી હતી.